श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીને જે માર મારવાનો કેસ બન્યો હતો અને કહેવાય કે ગુજરાતમાં બહુ ચર્ચિત કેસ છે જે આ રહ્યો હતો. આ કેસની અંદર ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadejaના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ છે જે જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે ગણેશ જાડેજા દ્વારા હાઈકોર્ટમાં જે જામીન અરજી છે તે ફાઇલ કરવામાં આવી હતી. આજે તે જામીન અરજી ઉપર સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટની અંદર આ સુનાવણી દરમિયાન શું થયું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ganesh Jadeja દ્વારા જે જામીન અરજી હાઈકોર્ટમાં ફાઇલ કરવામાં આવી હતી તેની અંદર આજે ગણેશ જાડેજા દ્વારા તેની જામીન અરજી પરત ખેંચવામાં આવેલી છે. એટલે કે ગણેશ ગણેશ જાડેજાના વકીલ છે તેમના દ્વારા આ જામીન અરજી છે તે પરત ખેંચવામાં આવી. થોડા દિવસ પહેલાં જુનાગઢ પોલીસ દ્વારા આ કેસની જે ચાર્જશીટ છે તે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી અને તેના આધારે હવે આ કેસમાં જામીન અરજી માટે ગણેશ જાડેજાને જે કહેવાય કે જે નીચલી કોર્ટ છે જુનાગઢની, એટલે કે સ્પેશિયલ જે એટ્રોસિટી એક્ટની જે કોર્ટ છે તેની અંદર ફરી જામીન છે તે ફાઇલ કરવા પડશે અને એટલા માટે જ થઈને ગણેશ જાડેજા દ્વારા આજે હાઈકોર્ટમાંથી તેની જે જામીન અરજી છે તે પરત ખેંચવામાં આવી હતી. એટલે કહી શકાય કે હવે ફરી એકવાર ગણેશ જાડેજાનો જે જેલવાસ છે તે વધુ લાંબો થાય તેવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે, કારણ કે નીચલી કોર્ટમાં હવે જ્યારે તે જામીન અરજી ફાઇલ કરશે ત્યારબાદ તેનો જે નિર્ણય લેવાશે કે તેને જામીન આપવા કે ન આપવા. પરંતુ હજી પણ હાઈકોર્ટમાં જે જુનાગઢ પોલીસ દ્વારા તેને જે રિમાન્ડ માટેની અરજી કરવામાં આવી છે તે રિમાન્ડ અરજી હજી પણ પેન્ડિંગમાં છે. આગામી ઓગણીસ તારીખના રોજ આ રિમાન્ડ અરજી ઉપર સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. એટલે ચોક્કસથી કહી શકાય કે હવે જે ગણેશ જાડેજા છે તેને આ બાબતને લઈને જે ખાસ કહી શકાય કે જે તેની ઉપર એટ્રોસિટી છે, ત્રણસો સાત અપહરણ જેવા જે ગુનામાં તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે ફરિયાદ અંગે તેને જામીન મળશે કે નહીં તે ચોક્કસપણે કહી ના શકાય, પરંતુ તેનો જેલવાસ છે તે ચોક્કસથી લંબાય તેવું હાલ તો દેખાઈ રહેલું છે. અને જો નીચલી કોર્ટમાં ફરી તેના જામીન રદ કરવામાં આવશે તો ફરી એકવાર ગણેશ જાડેજાને હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવા પડશે. ત્યારે ગણેશ જાડેજા તો અત્યારે જેલવાસ ભોગવી જ રહ્યો છે છેલ્લા બે મહિનાથી, ત્યારે જે ફરિયાદી સંજય સોલંકી અને રાજુ સોલંકી છે તે લોકોને પણ જેલવાસ ભોગવવાનો વારો છે તે આવ્યો છે. જુનાગઢ પોલીસ દ્વારા જે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ ગુનામાં હવે રાજુ સોલંકી, સંજય સોલંકી સહિત જે ચાર લોકો હતા તે ચારેય લોકોને આજે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે છે અને સુરત લાજપોર જેલ છે ત્યાં ગાડી આ લોકોને હવે જેલમાં કેદ કરવામાં આવે છે. એટલે કે કહી શકાય કે ફરિયાદી હોય કે આરોપી, અત્યારે હાલ બંને પક્ષ જે જેલવાસ છે તે ભોગવી રહ્યા છે. પરંતુ હવે ગણેશ જાડેજા છે તેનો જેલવાસ જે લાંબો થાય લાંબો થઈ રહ્યો છે તેવું ચોક્કસપણે હાલ દેખાઈ રહ્યું છે.
ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર ગણેશ જાડેજાને હવે આગામી સમયમાં જામીન મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।